કરજણનગરના વિસ્તારમાં જાર માર્ગ ઉપર ચાલતી મટન મરઘીની દુકાનો બંધ કરવા માટે નાયબ કલેક્ટરને આવેદનપત્ર અપાયું કરજણ નગરપાલિકાના નવા બજાર વિસ્તારમાં આવેલ રેલવે ટિકિટ વિન્ડોથી એસટી ડેપો તરફ જતા રસ્તાને સરકારી માલિકીની જમીન પર મોટી સંખ્યામાં નોનવેજ વાનગીઓનું વેચાણ કરનાર દુકાનો ચાલી રહી છે આ દુકાનોને નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમ અનુસાર કરજણ નગરપાલિકા તરફથી સીલ કરવામાં આવી છે અનેક સંખ્યા ચાલકોએ લગાવેલા સીલ દૂર કરેલ છે અને નોનવેજ વાનગીઓનો તેમજ મરઘીઓનો જાહેરમાં વેપાર ધંધો કરી રહ્યા છે ચાર માર્ગો પરથી હટાવી કાયમી મટન મરઘીની દુકાનો માટેની અલગ અલગ નોનવેજ વાનગીઓ અને માંસ મટન અને મરઘીઓના વેચાણના બિન રોકટોક ચાલી રહેલા વેપાર ધંધાઓથી હિન્દુ સમાજ દ્વારા તેમજ ભરોવાડ સમાજ દ્વારા નગરજનો ગ્રામજનોની ધાર્મિક લાગણી દુભાઈ રહેલી છે આ બાબતે તંત્રના જવાબદાર અધિકારીઓ કરજણ નગરપાલિકા તરફથી કાયમી ધોરણે અસરકારક પગલાઓ તત્કાળ લેવામાં આવે વિશે કરજણ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું કરજણ નગરમાં હિન્દુ સમાજ એકત્રિત થઈ અને જે કરજનનગરની અંદર ઘર બજારમાં જાહેર રોડ પર ખોટી રીતે નામદાર હાઈકોર્ટશ્રીના અનાદર કરીને કરજણ નગરપાલિકાના કોઈ લાયસન્સ વગર જે હટળીઓ ચાલી રહી છે જે મરઘી મટનની દુકાનો ચાલી રહી છે તેના વિરોધમાં સમસ્ત હિન્દુ સમાજ કરજણનો ભેગો થઈ રોજ અહીંયા પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે ધર્મના હમણાં જ હાલ નવરાત્રિ ગઈ માતાજીની તેમજ ગણપતિ ગયા આવા હિન્દુ ધર્મના તમામ તહેવારોની અંદર જાહેર હોડ પર ગેરકાયદેસર રીતે આ લોકો હટડીઓ જે ચલાવે છે એના વિરોધની અંદર આજે સમસ્ત કરજન અંદર ભરવાડ સમાજ છે રબારી સમાજ છે ઠાકોર સમાજ છે ક્ષત્રિય સમાજ છે જૈન સમાજ છે તેમજ સમસ્ત ભેગા હિન્દુ ધર્મના એકત્રિત થઈને આજરોજ પ્રાંત સાહેબને અમે આ નિવેદન કરીએ છીએ કે આ તત્વોને તાત્કાલિક ડામે અને તર્જન નગરપાલિકાને અમે નિવેદન કરીએ છીએ કે આ લોકોને કોઈ વૈકલ્પિક જગ્યા ફાળવે અને જાહેર પરથી સમસ્ત જે કંઈક આ હટડીઓ ચાલી રહી છે એ બંધ થાય એવી સમસ્ત હિન્દુ સમાજની લાગણી અને માગણી છે એ લોકોનો આક્ષેપ છે કે નગરપાલિકાના કોર્પોરેટરોને નગરપાલિકાને પચાસ હજાર રૂપિયા આપીએ શું કહેશું આ હા એ બી સાંભળેલું છે વિડીયો ચાલુ છે એક ભાઈએ નિવેદન આપ્યું હતું જાહેરમાં આજની તારીખમાં જે વિડીયો ચાલી રહ્યો છે અમે એની માગણી કરીએ છીએ કે જે ભાઈએ નિવેદન આપ્યું છે નગરપાલિકા અમારી પાસેથી પચીસ પચાસ હજાર રૂપિયા લઈ ગયા છે અને આ છે તો હું એવું માંગણી કરું છું કે એની પર એફઆઈઆર દાખલ થાય અને આવા વ્યક્તિઓને નગરપાલિકાઓ બોલાવીને લે અને આ ભાઈ કોને પૈસા આપ્યા છે એનું પણ કરે આ હટાડિયો તો આપ પણ પૂરું કોર્પોરેટર હતા ત્યારે પણ ચાલતી તે આપણે શું પગલા લીધા આ હટાડીઓ ચાલતી હતી અત્યારે બી ચાલે જ છે અને જે તે સમયે ચાલતી હતી જાહેર પર અમે આ લોકોને જ્યારે જ્યારે હિન્દુ ધર્મના પ્રસંગો આવે છે ત્યારે આ બંધ કરો અને અગાઉ પણ જગ્યા પર માટન મરઘી મચ્છી જગ્યા ફાળો એક જગ્યા એમનું વેચાણ થાય સીલ તોડ્યું છે સો ટકા તોડ્યું છે અને ભાઈ પોતે સ્વીકારે છે કે અમે સીલ તોડ્યું છે અને પૈસા ચૂક્યા છે પાલિકાને તો એવું કરા પાડે એ ભાઈ જે નિવેદન આપ્યું છે ભાઈ બહાર આવે પ્રેસમાં બોલે કે કોને પૈસા આપ્યા છે પ્રદીપસિંહ ત્રીજી વખત સીલ ઉપર તો એની માટે અમે બધા હિન્દુ સમાજ આજે જોયો છે કે ભાઈ સીલ પર સીલ તોડી નાખે છે તો એની પર કાયદેસર ની કાર્યવાહી રજૂઆત કરી છે નગરપાલિકા ના સદસ્યો બી અમારી સાથે જોડાયેલા જ છે એ પણ હિન્દુ છે એ પણ એમના વિસ્તાર ની પ્રજા અમારી સાથે આવેલી જ છે એ બી અમારા સમાજ માંથી જ આવે છે હિન્દુ સમાજ માંથી એ સમસ્ત અમારી જોડે છે એમને પણ અમે નિવેદન કર્યું છે કે ભાઈ તમે કોઈ કોઈ જગ્યા ફાળવો પછી આ રીતના બંધ કરાવો આવનારા સમયમાં બંધ નહીં થાય તો શું આવતા સમયમાં જો બંધ થાય તો સમસ્ત હિન્દુ સમાજ રોડ પર આવશે નગરપાલિકાનો ઘેરાવો કરશે અને નગરપાલિકાઓ નફીસરશ્રી હોય કે પ્રાણ સાહેબ હોય કે મામલદાર સાહેબ હોય જે તે લાગતા વળગતા ખાતાકીય લોકોને અમે રજૂઆત કરીશું અને નહીં થાય તો હિન્દુ સમાજ ભેગો થઈ અને જાતે રૂબરૂ બંધ કરવા જઈશું